Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકામાં ધ વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડની સાધારણ સભા યોજાઈ હતી. તો નવીનભાઈ શાહના માર્ગદર્શન સાથે જનરલ મેનેજર અતુલભાઈ શાહે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ધિરાણ, નફા સહિત ઠરાવ એજન્ડા હિસાબનો અહેવાલ આપ્યો હતો. તો નવા બોર્ડ ઓફ ડાયરેક્ટર સંજયભાઈ થડેશ્વર, આનંદભાઈ પારેખ સહિત અન્ય ટીમને પુષ્પગુચ્છ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. તો જનરલ મેનેજર અતુલ શાહની ફરજને બિરદાવી કિરણબેન શાહને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો તાલુકામાં ધ વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડ યોજાયેલ સાધારણ સભામાં બેંકના chairman Navinbhai Shah, joint managing director Bhavnaben શાહના અધ્યક્ષસ્થાને બેંક એકાઉન્ટ, વાર્ષિક અહેવાલ, નફાનું સંપૂર્ણ માર્ગદર્શન જનરલ મેનેજર અતુલભાઈ શાહે બેંકના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય હિસાબ આપ્યો હતો, જેમાં બેંકના ધિરાણ સહિત અન્ય એજન્ડા ઠરાવના અહેવાલ અતુલભાઈ દ્વારા જણાવાયો હતો. તેમજ બેંકના નવા ડાયરેક્ટર સંજયભાઈ થડેશ્વર, આનંદભાઈ પારેખ, નયનભાઈ ચોપડા સહિત નિમિષાબેનને પુષ્પગુચ્છ આપી પ્રોત્સાહિત કરાયા હતા. તો આ સાથે બેંકને દિવસ રાત જોયા વગર પ્રયત્નશીલ રહેતા જનરલ મેનેજર અતુલભાઈ શાહની ઉત્કૃષ્ટ ફરજને બિરદાવી કિરણબેન અતુલભાઈ શાહને પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ ધ વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક દ્વારા તાલુકાના વિસ્તારના ધોરણ દસ બારના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને શિલ્ડ, મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યું હતું.
સભાસદોની વિશાળ હાજરીમાં વેરાવળ કોમ્યુનિટી હોલમાં યોજવામાં આવી, જેમાં બેંકના જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બેંકે જે નાણાકીય રીતે ગતિવિધિ કરી છે, એનાથી સર્વ સભાસદોને સંતુષ્ટ કરી દરેક ઠરાવો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા અને બેંકને વર્ષ ત્રેવીસ ચોવીસ દરમિયાન ફાઇનાન્શિયલ વેલ મેનેજમેન્ટ તરીકે રિઝર્વ બેંકે જે પ્રમાણિત કરેલી છે, એ બદલ સભાસદોએ બેંકના હોદ્દેદારો નવીનભાઈ શાહ, ભાવનાબેન શાહ અને તમામ ડિરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપેલ. બેંકે આ વર્ષે વેરાવળની વિસ્તારમાં નેવું ટકાથી ઉપર દસમા અને બારમા ધોરણમાં જે લોકો માર્ક્સ આવ્યા હોય તેનું સન્માન કરવાનું નક્કી કરવામાં આવ્યું અને વેરાવળની છત્રીસ સ્કૂલોમાંથી બધા વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલ અને એના વાલીનું શિલ્ડ અને આકર્ષક ભેટથી સન્માન કરવામાં આવ્યું. જો વેરા ગુજરાતમાં કુલ ચાર જિલ્લાઓમાં બેંકની તેર શાખાઓ છે. બેંકની ડિપોઝિટ અત્યારના લગભગ આઠસો ને પચાસ કરોડ રૂપિયા છે. બેંકનું ધિરાણ ચારસો પચાસ કરોડ રૂપિયા છે. કુલ બિઝનેસ છે એ બારસો કરોડ છે અને તમામ શાખાઓમાં સીબીએસ માધ્યમ દ્વારા બેંકને આધુનિક સેવાઓ, બેન્કિંગ સેવાઓ પૂરી પાડવામાં આવે છે.
તેતાલીસમી માસિક સભા હતી વેરાવળ મર્કન્ટાઇલ બેંક. મારા ચેરમેન શ્રી નવીનભાઈ શાહ, ભાવના શાહ હું વાઇસ ચેરમેન, મારા ડાયરેક્ટર શ્રી સાથે બધા છે. અને આજનો મારો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે થયો છે ને અમે બધા દસમા ને બારમાના વેરાવળની બધી સ્કૂલના નાઇન્ટી અપ સ્ટુડન્ટ્સને એવોર્ડ અને લેપટોપ બેગ આપીને સન્માન કર્યું છે ને બધા સભાસદોની ખૂબ સારી હાજરી રહી છે ને બેંક વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. એ બધા આંકડાકીય જવાબ અતુલભાઈ શાહ આપશે.
બેંક
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.